મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં કેન્દ્રીય ગૃહમંત્રી amitshah હાલ gandhinagar પહોંચી ચૂક્યા છે. મહત્વના સમાચાર હાલ તો સામે આવી રહ્યા છે, જ્યાં કહી શકાય કે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amitshah gandhinagar પહોંચ્યા. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amitshah gandhinagar ખાતે કરશે મહત્વની બેઠક. સાબરકાંઠા લોકસભાના હોદ્દેદાર સાથે બેઠક યોજાશે. gandhinagar પથિકાશ્રમ હોટલ ખાતે બેઠકનું ભવ્ય આયોજન હાલ તો ગોઠવાઈ ચૂક્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ કહી શકાય કે બેઠકમાં ખાસ પ્રકારે ઉપસ્થિત રહેશે. સાબરકાંઠા લોકસભાના હોદ્દેદારો સહિત સંગઠનના નેતાઓ બેઠકમાં રહેશે ખાસ પ્રકારે ઉપસ્થિત. સાબરકાંઠાની વર્તમાન રાજકીય સ્થિતિ અંગે મેળવાશે સંપૂર્ણપણે તાગ. મહત્વના સમાચાર કે જ્યાં કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amitshah gandhinagar પહોંચી ચૂક્યા છે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amitshah gandhinagar ખાતે કરશે મહત્વપૂર્ણ બેઠક. સાબરકાંઠા લોકસભાના હોદ્દેદાર સાથે તેઓ બેઠક કરવાના છે. gandhinagar પથિકાશ્રમ હોટલ ખાતે બેઠકનું આયોજન કર્યું છે.